વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં લોકોના મુદ્દાઓ શું છે? વાવ વિધાનસભામાં અસલી ફેક્ટર કોણ છે? અપક્ષ ઉમેદવાર માવજી પટેલ ભાજપનો ખેલ બગાડશે કે કોંગ્રેસનો, એ પણ એક જોવાનું રહ્યું છે. તમામ વાતને સમજવાનો પ્રયાસ કરીએ. વાવમાં અત્યાર સુધીમાં આઠ રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે. બીબીસી સહયોગી પરેશ પટિયારે આપેલી માહિતી અનુસાર આઠ રાઉન્ડ પછી કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત તેર હજાર બસો ને પાંચ મતથી આગળ છે. ભાજપના ઉમેદવાર અત્યાર સુધીમાં એકત્રીસ હજાર સાતસો ને એક મત મળ્યા છે. અપક્ષના ઉમેદવાર માવજી પટેલને આઠ હજાર આઠસો ને પાસઠ મત મળ્યા છે. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.